નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 24મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલા જે તમારે કરંટ અફેરની જૂની ઈ બુક જોઈતી હોય અથવા તો જે કરંટ અફેરનો લેક્ચર છે લેક્ચરની પીડીએફ જોઈતી હોય, બરાબર, ઈ બુકની તમે જૂના કરંટ અફેર અને આવનારા જે કરંટ અફેર છે એની ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢવી હોય તો આ 1499 વાળો કોર્સ છે, ઓફર ચાલે છે, 555માં પડશે, બરાબર. હર હર મહાદેવ કૂપન ઉપર ક્લિક કરવાનું, શિવરાત્રી સુધી વેલિડ રહેશે, એટલે કે 26 ફેબ્રુઆરીએ રાત્રે 11 વાગ્યા સુધી છે આ ઓફર લાગુ રહેશે. ડાઉનલોડ પ્રિન્ટ નથી કાઢવી તો સીધી ઓફર જ સમજી લો, 199 રૂપિયામાં તમને આ મળશે. ખ્યાલ આવશે, બરાબર? તો આટલી વસ્તુ છે. બાકી 29 29 રૂપિયામાં તમે આ સ્ટડી કરી શકો છો. નવા ભાવ એપ્લિકેશનમાં અપડેટ થઈ ગયા છે, એપ્લિકેશનમાં નવા ભાવની પ્રાઇસ જોઈ લેવી. બાકી વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે, બીજો કઈ પ્રશ્ન હોય તેમાં તમે પૂછી શકો છો. શરૂ કરી દઈએ આજના 24મી ફેબ્રુઆરીના કરંટ અફેર. 2 દિવસ જ બાકી છે, 26 ફેબ્રુઆરી બધે કોર્સના પણ પ્રાઇસ વધશે ને જે ઓફરો છે એ પણ પૂરી થઈ જશે, બરાબર. અને જે ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢવાનો કોર્સ છે, બરાબર, એનો ભાવ વધારે જ રહેશે, બરાબર, અને પ્રિન્ટ તમારા ખર્ચે કાઢવાની રહેશે, બરાબર. સો એ વસ્તુ ધ્યાનમાં રાખજો. તમે એવું કરી શકો, બરાબર, હવે પછીથી કે તમે 2-3 સ્ટુડન્ટ ભેગા થઈ, બરાબર, અને તમે એમાઉન્ટ ડિવાઈડ કરીને તમે કોર્સ પરચેસ કરી લ્યો, પછી તમે એ પીડીએફ છે એની પ્રિન્ટ આઉટ કાઢીને ત્રણેય મિત્રો વચ્ચે શેર કરી શકો છો એ પીડીએફ, બરાબર. સો એવી રીતનું તમે કરી શકો છો, બરાબર. તો ડાઉનલોડ પ્રિન્ટમાં તમને હવે થોડુંક આના પછીથી કોસ્ટલી જ રહેશે, બરાબર. હવે 555 વાળી ઓફર બીજી વાર નહીં આવે અને 1499માં તમારે એમાં કોઈ પણ પ્રકારનું ઓછું નહીં થાય કાંઈ, બરાબર. ડિસ્કાઉન્ટ કૂપન પણ બધા જતા રહેશે. ઓકે, સો આ છેલ્લી ઓફર છે. હવે એક્ઝામ પહેલા psi constable ની એક્ઝામ આવે પહેલા છેલ્લી ઓફર છે મારા તરફથી, હવે પછી કોઈ ઓફર નહીં આવે. ઓકે, જેમને લેવું છે વહેલી તકે લઈ લેજો. ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ કયા રાજ્યની વન પરિયોજના છે એને સ્કોચ પુરસ્કાર 2024થી સન્માનિત કરવામાં આવેલું છે? સ્કોચ પુરસ્કાર મળ્યો છે, બરાબર, શેના માટે? તો કે વન સંરક્ષણના પ્રોજેક્ટ માટે. વન સંરક્ષણના પ્રોજેક્ટ માટે છે સ્કોચ પુરસ્કાર કોને મળ્યો છે? તો કે નાગાલેન્ડને મળ્યો છે. તો આન્સર આવશે નાગાલેન્ડ. 2024 માટેના સ્કોચ પુરસ્કારો છે એ હમણાં જાહેર થયા છે ફેબ્રુઆરી 2025માં, બરાબર. તો પુરસ્કારો છે 2024 માટે ડિક્લેર કર્યા છે, પણ જાહેર થયા છે 2025માં. આ ધ્યાનમાં રાખજો, ફેબ્રુઆરી 25માં જાહેર થયા છે. નાગાલેન્ડને મળ્યો છે, બરાબર, બંનેને નથી મળ્યો એ ધ્યાનમાં રાખજો, એટલે બધામાં એ અને બી નો આવે. ઓકે, તો સ્કોચ સમિટ થઈ હતી 2025ની, એ ક્યાં થઈ? એ નવી દિલ્હીમાં થઈ, એ પણ યાદ રાખીશું, બરાબર. નવી દિલ્હીમાં સ્કોચ સમિટ થઈ. બીજું શું યાદ રાખશું? કેટલામી આવૃત્તિ છે એ યાદ રાખીશું, તો 100મી આવૃત્તિ છે, બરાબર, એ યાદ રાખવાનું થાય. હવે સ્કોચ પુરસ્કારો જે મળ્યા છે એને યાદ રાખીએ તો 3 થી 4 સ્કોચ પુરસ્કારો યાદ રાખવાના છે આમાંથી, બરાબર. એક ગુડ ગવર્નન્સ માટે છે, બરાબર, એક ગોલ્ડ એવોર્ડ છે, બરાબર, એક યોજનાને મળ્યો છે? સૌર કૃષિ વાહિની યોજના, મુખ્યમંત્રી સૌર કૃષિ વાહિની યોજના, એનું બીજું ચરણ મહારાષ્ટ્રની છે, તો એને સ્કોચ ગોલ્ડ એવોર્ડ મળ્યો છે, એ યાદ રાખીશું. બરાબર. વન સંરક્ષણ અને આજીવિકા સુધાર માટે નાગાલેન્ડને મળ્યો છે સ્કોચ પુરસ્કાર. મેલુરી નાગાલેન્ડનો 17મો જિલ્લો બન્યો, તો એ યાદ રાખીશું. બરાબર. 17 દુ ને 34 કરો તો 34મો કયા રાજ્યમાં બન્યો? આપણા ગુજરાતમાં બન્યો. કયો છે? વાવ થરાદ. ઓકે, એને પણ યાદ રાખી લો. એમાંથી બન્યો સાહેબ? તો કે બનાસકાંઠામાંથી બન્યો છે, એ પણ યાદ રાખી લીધું. હવે નેશનલ એવોર્ડ કોને મળ્યો છે? સ્કોચ નેશનલ એવોર્ડ એ મળ્યો છે સિક્કિમ રાજ્યના ગ્રામીણ આજીવિકા મિશનને. કયા રાજ્યના? સિક્કિમ રાજ્યના ગ્રામીણ આજીવિકા મિશનને નેશનલ સ્કોચ એવોર્ડ મળ્યો છે, એને યાદ રાખીશું. ગુડ ગવર્નન્સ માટેનો સ્કોચ એવોર્ડ છે જમ્મુ કાશ્મીર સિટીને મળ્યો છે. અને કોર્પોરેટ ગવર્નન્સની અંદર ઉત્કૃષ્ટ કામગીરી માટેનો સ્કોચ એવોર્ડ છે એ મળ્યો છે TPCODL ને. બરાબર, તો એને પણ યાદ રાખવું હોય તો યાદ રાખજો. બસ સ્કોચમાંથી એટલા પુરસ્કાર યાદ રાખીને જશો, એટલામાંથી મારા ખ્યાલથી એ લોકોએ પ્રશ્ન પૂછી લેવો જોઈએ. ઓકે, આનાથી વધારે સ્કોચ પુરસ્કારમાં કઈ બહુ કરવાની જરૂરિયાત લાગતી નથી. મીગા અને માગા પાર્ટનરશિપ છે, બરાબર, આ ભારત અને કયા દેશ સાથે સંબંધ ધરાવે છે? મીગા પ્લસ માગા પાર્ટનરશિપ હમણાં ચર્ચાનો વિષય બન્યો હતો. મીગા માગા બંને મળી અને બની મેગા, બરાબર. સો આ મેગા પાર્ટનરશિપ ચર્ચાનો વિષય બની, એ કયા દેશ સાથે સંબંધ છે? મીગા પ્લસ માગા કોની સાથે સંબંધિત છે? આવો ક્વેશ્ચન આવે તો એક જ આન્સર આવશે આપણો, અમેરિકા. બરાબર. તો હાલમાં જ આ મીગા પ્લસ માગા પાર્ટનરશિપ છે ચર્ચાનો વિષય બન્યું હતું. અમેરિકા અને ભારત સાથે સંબંધ છે, બરાબર. હમણાં આપણા જે પ્રધાનમંત્રી છે નરેન્દ્રભાઈ મોદી, બરાબર, એ ગયા હતા, અમેરિકા ગયા હતા, બરાબર. તો એ દરમિયાન એમણે મીગા માગા પાર્ટનરશિપ છે, બરાબર, એના ઉપર સાઇન કર્યું, બરાબર. સો આમાં ડિફેન્સ મિલિટરીની બાબતમાં પણ આપણને ઘણો સહયોગ થશે, બરાબર. અને આનું ફૂલ ફોર્મ પૂછી શકે કે મીગા માગાનું ફૂલ ફોર્મ શું છે, મીગાનું ફૂલ ફોર્મ શું, માગાનું ફૂલ ફોર્મ શું, એવી રીતના પણ પ્રશ્ન પૂછી શકે. તો make India great again, make America great again, આ મીગા અને માગાનું ફૂલ ફોર્મ છે. મીગાનું મેક ઇન્ડિયા ગ્રેટ અગેન અને માગાનું મેક અમેરિકા ગ્રેટ અગેન, બરાબર. બંને મળી અને જે પાર્ટનરશિપ બનાવી છે એ બંનેને નામ આપ્યું છે મેગા પાર્ટનરશિપ, બરાબર, મેગા પાર્ટનરશિપ, બરાબર. તો એ પણ યાદ રાખીશું. બાકી 2024ની ક્વાડ સમિટ છે એ ક્યાં થઈ? એ અમેરિકામાં થઈ. 2025ની ક્વાડ સમિટ થઈ એ ક્યાં થઈ? એ ક્યાં થશે? એ થશે ભારતમાં થશે 2025ની, બરાબર. આ 24 વાળી અમેરિકામાં થઈ અને 25ની હવે થશે એ ભારતમાં થશે, બરાબર. એક એગ્રીમેન્ટ ચર્ચામાં રહ્યો હતો થોડાક સમય પહેલા, 1 2 3 એગ્રીમેન્ટ, બરાબર. તો એ ભારત અને અમેરિકા સાથે સંબંધ ધરાવે છે. તો પ્રશ્ન પૂછે કે 1 2 3 એગ્રીમેન્ટ કયા દેશો સાથે સંબંધ ધરાવે છે? ભારત અમેરિકા સાથે સંબંધ ધરાવે છે. 2005 6 5 અને 6 વચ્ચે સાઇન થયો હતો, બરાબર. એ વખતે ભારતના પીએમ હતા મનમોહનસિંહ, બરાબર. તો એ યાદ રાખીશું.
સંવાદ નામની વિશ્વ હિન્દુ બૌદ્ધ પહેલ કાર્યક્રમનું આયોજન કયા સ્થળે થયું? સંવાદ નામનો વિશ્વ હિન્દુ બૌદ્ધ પહેલ કાર્યક્રમ છે, બરાબર, વૈશ્વિક હિન્દુ બૌદ્ધ પહેલ કાર્યક્રમ છે, આ થાઈલેન્ડમાં થયો છે. થાઈલેન્ડની રાજધાની બેંકોક ખાતે આ કાર્યક્રમનું આયોજન થયેલું હતું. તો આન્સર આવશે ઓપ્શન ડી, થાઈલેન્ડ. તો વિશ્વ હિન્દુ બૌદ્ધ પહેલ કાર્યક્રમ છે થાઈલેન્ડના બેંકોકમાં થયો, નામ હતું સંવાદ. ઓકે, આમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશેષ સંબોધન પણ આપેલું હતું, બરાબર. થીમ બહુ લાંબી છે, યાદ રહે તો યાદ રાખવાની. The Asia country of Dharma Dhamma, બરાબર, call for universal responsibility and interdependent sustainability. પાછળનું એટલું યાદ રાખો તો પણ વાંધો નહીં, બરાબર. બાકી આખી થીમ નહીં આપે, કટકો કરીને આપશે, કાં આટલો ભાગ આપશે કાં આટલો ભાગ આપશે. આટલો ભાગ આવવાની શક્યતા ઓછી છે, કોલ ફોર યુનિવર્સલ થી જ આવશે કદાચ, ઓપ્શનમાં આપશે તો એ ધ્યાનમાં રાખવું. Call for universal responsibility and interdependent sustainability, બરાબર. તો આ એની થીમ છે. ઓકે, બાકી સૌથી પહેલી વખત એશિયા ઈ સ્પોર્ટ્સ ગેમ્સ એ ક્યાં થયા હતા? એ થાઈલેન્ડના બેંકોકમાં થયેલા. આ થાઈલેન્ડનું થોડુંક રિવિઝન હો, ત્રણ મુદ્દાનું. તો એશિયાઈ ઈ સ્પોર્ટ્સ ગેમ્સ સૌથી પહેલી વાર થશે થાઈલેન્ડના બેંકોકમાં 2024માં થઈ ગયા. બિમસ્ટેકની 24મી વાર્ષિક બેઠક એ પણ થાઈલેન્ડમાં થઈ અને થાઈલેન્ડ પાસે બિમસ્ટેકની અત્યારે અધ્યક્ષતા છે. 2022થી બિમસ્ટેકની અધ્યક્ષતા કરી રહ્યું છે થાઈલેન્ડ, બરાબર. 2025ના પેરા તીરંદાજી એશિયા વર્લ્ડ કપનું આયોજન ક્યાં થયું? એ પણ થાઈલેન્ડમાં થયેલું હતું. તો થાઈલેન્ડ વિશે 4-5 અગત્યના મુદ્દા પણ હતા, એ પણ જોવાઈ ગયા. ચલો, ભારતીય સેનાની વ્હાઇટ નાઇટ કોર્પ દ્વારા કયા વર્ષમાં થયેલ યુદ્ધની જીતની સંદર્ભમાં નૌશેરા દિવસની ઉજવણી કરવામાં આવે છે? નૌશેરા દિવસ, બરાબર, આ બહુ ઓછી જગ્યાએ તમને આ ક્વેશ્ચન કવર થયેલો જોવા મળશે, બરાબર. 1947-48નું જે યુદ્ધ હતું તો એની યાદમાં આ દિવસ ઉજવીએ છીએ. એમાં ભારતે જીત મેળવી છે, સો એની યાદમાં આ ઉજવીએ છીએ. નૌશેરા ક્યાં છે? જમ્મુ અને કાશ્મીરમાં છે. હવે થોડીક આની સ્ટોરી કહું. જો જ્યારે ભારત આઝાદ થયું ને એ વખતે પાકિસ્તાન ઘણી જગ્યાએ ભારતમાં હુમલો કરીને કબજો કરવાનો પ્રયત્ન કરતું હતું. તો એમાંથી આ એક હતું નૌશેરા. નૌશેરા હતું, બરાબર, એ જમ્મુ કાશ્મીરના રાજૌરી જિલ્લાની અંદર આવે છે, બરાબર. તો ત્યાં પણ પાકિસ્તાને એવું કર્યું, બરાબર. ભારતના ઘણા સ્થળોએ એ હુમલા કરીને એને પોતાના વિસ્તારની અંદર સમાવવાના ઘણા પ્રયત્નો કરેલા પાકિસ્તાન. એમાંથી આ એક હતું નૌશેરા, જમ્મુ કાશ્મીરના રાજૌરી જિલ્લામાં આવેલું છે, ત્યાં પણ હુમલો કર્યો હતો. અહીંયા ભારતીય સેનાની જે વ્હાઇટ નાઇટ કોર્પ છે એણે પાકિસ્તાનને વળતો જવાબ આપ્યો, બરાબર, અને એમાં ભારતની જીત થઈ. આ જીતમાં બે વ્યક્તિનો મહત્વનો ફાળો હતો. એ બે વ્યક્તિ કોણ હતા એને ખાસ તમારે યાદ રાખવાના છે. એક છે નાયક જાદુનાથ સિંઘ અને એક છે મોહમ્મદ ઉસ્માન. આ બે વ્યક્તિનો ખૂબ જ મહત્વનો ફાળો હતો આ જીતની અંદર. સો પરિણામે આપણે જીત મેળવી અને આ જે યુદ્ધ હતું એ થયેલું હતું 1947-48 દરમિયાન, જ્યારે ભારત આઝાદ થયું ત્યારે. અને એ દરમિયાન 24મી ફેબ્રુઆરીએ, બરાબર, આ ઘટના બની હતી. તો 24મી ફેબ્રુઆરી એ આ દિવસ છે, બરાબર, આપણે ઉજવીએ છીએ, બરાબર. 1948માં 24મી ફેબ્રુઆરી આપણે જીત મેળવી હતી.
તો એની યાદમાં આપણે આ દિવસ નૌશેરા દિવસ તરીકે ઉજવીએ છીએ, બરાબર? અને બે વ્યક્તિને ક્યારેય ખાસ નહીં ભૂલશો. જમ્મુ કાશ્મીરનું જે નૌશેરા છે એને બચાવવા માટે બે વ્યક્તિનો બહુ અગત્યનો ફાળો હતો, નાયક જાદુનાથ સિંહ અને બધું. એના પછી મહિલા પ્રીમિયર લીગ 2023ની ત્રીજી આવૃત્તિની શરૂઆત કયા સ્થળેથી થશે? જો લોકેશન તો ચાર જગ્યાએ આયોજન થવાનું છે, બરાબર? એટલે આમાં એ બી વાળા ક્વેશ્ચન સેટ થઈ શકે કે ભાઈ ફક્ત એ બી, ફક્ત પેલું 1 2 3 એવા ક્વેશ્ચન સેટ થઈ શકે, 1 2 3 4 વાળા આવી શકે, કેમ કે ચાર લોકેશનમાં આનું આયોજન થવાનું છે. પણ અહીંયા તમને એવું પૂછ્યું છે શરૂઆત ક્યાં સ્થળેથી થઈ, એટલે કે પહેલી મેચ છે ક્યાંથી રમાય, એ રમાય વડોદરામાંથી. ઓપ્શન એ આપણો જવાબ થશે. સૌથી પહેલી મેચ મહિલા પ્રીમિયર લીગ એટલે કે વુમન્સ પ્રીમિયર લીગની 2025 નું આયોજન થઈ ગયું છે, ત્રીજી આવૃત્તિ છે, બરાબર? થર્ડ એડિશન છે, બરાબર? તો એનું આયોજન છે એ ગુજરાતના વડોદરામાંથી થઈ રહ્યું છે. શરૂઆત એની સૌથી પહેલી મેચ છે ગુજરાતના વડોદરામાંથી થઈ રહી છે. ઓકે, ચાર લોકેશનમાં આયોજન થશે. એક તો વડોદરા આવી ગયું, એક મુંબઈ, લખનઉ અને બેંગ્લોર. આ ચાર સ્થળોએ આયોજન થશે. ફાઇનલ મેચ જે રમાશે ક્યાં રમાશે? એ રમાશે મુંબઈમાં. તો એ ફાઇનલ મેચ અને સૌથી પહેલી મેચ બે સ્થળોને તો ખાસ યાદ રાખવાના જ છે, મુંબઈ, વડોદરા. શરૂઆત થઈ, એન્ડ અહીંયા થશે મુંબઈમાં, બરાબર? બાકી અમુક મેચો આ બંને સ્ટેડિયમમાં પણ રમાશે. સૌથી પહેલી જે મેચ છે એ વડોદરામાં રમાય, એ કયું સ્ટેડિયમ છે? એનું નામ છે કોટંબી સ્ટેડિયમ. અને ફાઇનલ મેચ જે રમાશે એ સ્ટેડિયમનું નામ છે બ્રેબોર્ન સ્ટેડિયમ, એ મુંબઈમાં આવેલું છે, તેને પણ યાદ રાખશું. આયોજન કોણ કરાવે છે? બીસીસીઆઈ આયોજન કરાવે છે. આઈપીએલ નું આયોજન પણ બીસીસીઆઈ દ્વારા કરાવવામાં આવે છે. તો આ બંને પોઈન્ટ યાદ રાખીશું આપણે. બાકી વાત કરું તો સૌથી મોંઘા ખેલાડી આ વખતે બન્યા હતા સિમરન શેખ, એ ગુજરાતના છે. અને સૌથી પહેલી જે WPL હતી, બરાબર, એમાં વિજેતા બન્યા હતા મુંબઈ, અને એના પછીની બીજીમાં વિજેતા બન્યા હતા આરસીબી. ક્લિયર? તો બસ આટલા પોઈન્ટ યાદ રાખવાના થાય, આમાંથી બહુ વધારે પડતું ડીપમાં જવાનું થતું. અમેરિકાની ઇન્વેસ્ટિગેશન એજન્સી જેનું નામ છે FBI, એના નિદેશક તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો કાશ પટેલ FBI ના નવા નિદેશક બન્યા છે. આન્સર આવશે કાશ પટેલ. તો અમેરિકાની ઇન્વેસ્ટિગેશન એજન્સી છે FBI ના નિદેશક બન્યા કાશ પટેલ, એમને યાદ રાખીશું. હવે એટલું તો યાદ રાખ્યું, બીજી અગત્યની નિયુક્તિઓ યાદ રાખવાની થાય તમારે. હમણાં જ નિયુક્ત થયા છે એવા 4-5 મુદ્દા યાદ રખાવી દઉં. ચૂંટણી કમિશનર હમણાં બન્યા, મુખ્ય ચૂંટણી કમિશનર, બરાબર, મુખ્ય ચૂંટણી કમિશનર છે એ બન્યા જ્ઞાનેશ કુમાર, અને ખાલી ચૂંટણી કમિશનર, બરાબર, એ કોણ બન્યું છે? વિવેક જોશી, બરાબર. તો બંનેને યાદ રાખીશું. મુખ્ય ચૂંટણી કમિશનર બન્યા જ્ઞાનેશ કુમાર અને એમનું પદ પછી ખાલી પડ્યું, ત્યાં આવ્યા બીજા, બરાબર, એ વિવેક જોશી આવ્યા, બરાબર. તો બંનેને યાદ રાખીશું. ચલો હજી એક છે અન્ય ચૂંટણી કમિશનરમાં, એક તો વિવેક જોશી થઈ ગયા, બીજા એક વ્યક્તિનું નામ છે એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે, બરાબર. ચૂંટણી પંચની અંદર છે 3 સભ્યો હોય, એક મુખ્ય ચૂંટણી કમિશનર, એક જ્ઞાનેશ કુમાર થઈ ગયા, એક વિવેક જોશી હમણાં જ નિયુક્ત થયા, અને હજી એક છે, બરાબર, ચૂંટણી કમિશનરમાં, એનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. લગભગ 3 થી 4 વખત રિપીટેશન થઈ ગયું છે, વિડીયોમાં જ રિપીટેશન થઈ ગયું છે, બરાબર. સો ચાલો કોમેન્ટ કરજો. અમેરિકાની ખુફિયા એજન્સીના પ્રમુખ બન્યા તુલસી ગાબાર્ડ, એમને યાદ રાખીશું. દિલ્હીના નવા મુખ્યમંત્રી આવી ગયા રેખા શર્મા, રેખા ગુપ્તા, બરાબર. પછી દિલ્હીમાં નાયબ મુખ્યમંત્રી બન્યા પરમેશ વર્મા, એમને યાદ રાખીશું. વિધાનસભાના અધ્યક્ષ બન્યા વિજેન્દ્ર ગુપ્તા અને વિધાનસભાના ઉપાધ્યક્ષ બન્યા છે એનું નામ છે મોહનસિંહ બિસ્ત. અને પાકિસ્તાનમાં સૌથી પહેલી વખત નિયુક્ત થનાર હિન્દુ પોલીસ અધિકારી, એમને યાદ રાખી લો, એ છે રાજેન્દ્ર મેઘવાલ. તો આ ચાર પાંચ અગત્યની નિયુક્તિ છે, લેટેસ્ટ હમણાં જ ચર્ચામાં રહી છે, સો એને રિવિઝન કરાવું છું. બાકી સુપ્રીમ કોર્ટના જે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા છે એ બધું તમને આવડવું જોઈએ, બરાબર. સંજીવ ખન્ના 51માં છે, બરાબર. આ ઉપરાંત આરબીઆઈમાં નવા ગવર્નર આવ્યા છે, બરાબર, તો એમને નામ યાદ હોવું જોઈએ તમને. ઓકે, આ બધા તમને ખબર હોવી જોઈએ. સીએજી ભારતમાં નવા આવી ગયા છે. ઓકે, તો લેટેસ્ટ હમણાં થોડાક સમય પહેલા અપડેટ થયેલું છે ને બહુ રિવિઝન કરાવ્યું છે તે વખતે, બરાબર. હવે રિવિઝન કરાવવાની જરૂર લાગતી નથી મને. ક્લાઇમેટ રિસ્ક ઇન્ડેક્સ 2025માં પ્રથમ સ્થાન પર કયો દેશ રહ્યો છે? તો climate risk index Dominica Republic છે, પ્રથમ સ્થાન ઉપર છે. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જે ક્લાઇમેટ રિસ્ક ઇન્ડેક્સ છે, બરાબર, એ ઇન્ડેક્સ કોણે જાહેર કર્યો? જર્મન વોચ નામની કંપનીએ જાહેર કર્યો. પર્યાવરણ થિંક ટેન્ક છે, બરાબર, તો એમના દ્વારા આ ઇન્ડેક્સ જાહેર કરવામાં આવ્યો છે. પ્રથમ ક્રમ પર ડોમિનિકા રિપબ્લિક છે, બરાબર. ક્લાઇમેટ ચેન્જથી સૌથી વધારે પ્રભાવિત થયું હોય તો આ ડોમિનિકા છે, બરાબર. બીજો ક્રમ ચીનનો છે, ત્રીજો ક્રમ હોન્ડ્યુરાસનો છે અને ચોથો ક્રમ મ્યાનમારનો છે. પાંચમા ક્રમે જાઓ તો ઇટાલી પણ આવે છે. એટલું બધું આગળ નથી જવું. ભારતનો ક્રમ યાદ રાખી લો, ભારત છઠ્ઠા ક્રમ પર છે. ભારતનું પણ કઈ સારું પરફોર્મન્સ નથી, બરાબર. આમાં ટોચ ઉપર હોય ને એનું પરફોર્મન્સ સારું ન કહેવાય, પરફોર્મન્સ તો નહીં પણ ટૂંકમાં પ્રભાવિત થયા હોય એમાં આપણે કઈ કરી શકીએ નહીં, કુદરતની દેન છે આ તો, બરાબર. ક્લાઇમેટ ચેન્જના કારણે સૌથી વધારે અસર થઈ હોય તો એમાં ભારત છઠ્ઠા ક્રમે આવે છે, ડોમિનિકા પહેલા નંબરે છે, ચીન બીજા નંબરે છે, બરાબર. સો એશિયાના બે દેશો છે, એક તો આ ચીન અને ભારત, બરાબર. ચાલો, બાકી ભારતમાં આ રિપોર્ટ પ્રમાણે એવું કીધું છે કે 93 થી લઈને 22 દરમિયાન સૌથી વધારે વાવાઝોડા કોઈ દેશમાં આવ્યા હોય તો એ છે ભારતમાં, બરાબર. સો આ બધા પોઈન્ટ છે પરીક્ષા માટે ખાસ ઉપયોગી છે, એમાંથી તમારે બધું યાદ રાખવાનું થશે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ હવે. આંતરરાષ્ટ્રીય સમુદ્રી નેવિગેશન સહાયતા સંગઠનના ઉપાધ્યક્ષ તરીકે કયો દેશ પસંદ પામ્યો છે? તો આંતરરાષ્ટ્રીય સમુદ્રી નેવિગેશન સહાયતા સંગઠનનો ઉપાધ્યક્ષ બન્યો ભારત. બેઠકનું આયોજન થયું હતું સિંગાપુરમાં. તો બે યાદ રાખજો, આંતરરાષ્ટ્રીય સમુદ્રી નેવિગેશન સહાયતા સંગઠનની બેઠક ક્યાં થઈ? સિંગાપુરમાં. ઉપાધ્યક્ષ કોણ બન્યું? ભારત બન્યું. Okay, memory league world championship 2025નું title કોણે જીત્યું? આ જીત્યું છે વિશ્વ રાજકુમારે, બરાબર, વિશ્વ રાજકુમાર.
હાલમાં જ લેસેન્ટ દ્વારા જાહેર કરવામાં આવેલ રિપોર્ટ અનુસાર અંતિમ 3 દશકોમાં વિશ્વમાં આત્મહત્યા મૃત્યુ દરની અંદર છે કેટલા ટકાનો ઘટાડો નોંધાયો છે? અંતિમ 3 દશકોમાં ટોટલ 40%નો ઘટાડો નોંધાયો છે આત્મહત્યાના પ્રમાણમાં. વિશ્વની વાત થાય છે, બરાબર? સો ધ્યાનમાં રાખજો. ભારતના મુખ્ય આર્થિક સલાહકાર છે અનંત નાગેશ્વર. એમનો કાર્યકાળ કયા વર્ષ સુધી એક્સટેન્ડ કર્યો છે? માર્ચ 2027 સુધી અનંત નાગેશ્વર ભારતના મુખ્ય આર્થિક સલાહકાર રહેશે, બરાબર? તો ક્વેશ્ચનમાં સીધી રીતનું એમ પણ આવી શકે કે ભારતના નવા મુખ્ય આર્થિક સલાહકાર કોણ બન્યું? તો જૂના હતા એ જ પાછા એક્સટેન્ડ થઈ ગયા એટલે અનંત નાગેશ્વર જ આવે, બરાબર? તો એવી રીતે પણ યાદ રાખી લેવાનું. આ પણ નિયુક્તિ વાળો જ ક્વેશ્ચન છે. સતત ત્રીજી વખત ગ્રેટ બેકયાર્ડ બર્ડ કાઉન્ટ, ફરી વખત વાંચવામાં થોડી ભૂલ થઈ ગઈ. હાલમાં જ સતત ત્રીજી વખત ગ્રેટ બેકયાર્ડ બર્ડ કાઉન્ટ છે, આ એક પક્ષીઓની વસ્તી ગણતરી છે, તેમાં ભારતનું કયું રાજ્ય પ્રથમ ક્રમ ઉપર છે? ભારત પશ્ચિમ બંગાળમાં પ્રથમ સ્થાને છે. ટૂંકમાં પક્ષીઓની વસ્તી ગણતરીમાં સૌથી વધારે પક્ષીની સંખ્યા પશ્ચિમ બંગાળમાં છે. સતત ત્રીજી વખત ટોચ ઉપર રહ્યું છે. ટાઈમ મેગેઝિન દ્વારા 2025 વુમન ઓફ the year તરીકે કોને પસંદ કર્યું છે? તો 2025ની વુમન ઓફ the year બન્યા છે પૂર્ણિમા દેવી બર્મન. તો યાદ રાખીશ પૂર્ણિમા દેવીને. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સોલ લીડરશીપ કોન્ક્લેવનું સૌથી પહેલું ચરણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ સોલનું પૂરું નામ કહેવાનું છે. સોલનું પૂરું નામ છે સ્કૂલ ઓફ અલ્ટિમેટ લીડરશીપ. તો આ સોલનું પૂરું નામ છે, પ્રશ્ન આવી શકે છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા સાંસ્કૃતિક ઓળખ અને પ્રાકૃતિક સંસાધનોની રક્ષા માટે એક ભૂમિ કાયદા નીતિને મંજૂરી આપવામાં આવી છે? તો ઉત્તરાખંડની સરકારે મંજૂરી આપી છે. 38માં નેશનલ ગેમ્સનું આયોજન થયું હતું, એ પણ ઉત્તરાખંડમાં થયું હતું, બરાબર? સો સર્વિસીસ એમાં વિજેતા બની હતી, સૌથી વધારે મેડલ એમની પાસે હતા, બરાબર? ચીન બાદ ડિજિટલ પાયલટ લાયસન્સ જાહેર કરનાર વિશ્વનો બીજો દેશ કોણ બન્યો છે? તો ભારત વિશ્વનો બીજો દેશ બન્યો છે જેણે ડિજિટલ પાયલટ લાયસન્સ જાહેર કર્યું છે. નવમી એશિયા ઇકોનોમિક ડાયલોગ એનું આયોજન કયા સ્થળે થયું? નવમો એશિયા ઇકોનોમિક ડાયલોગનું આયોજન પુણેમાં થયું અને રાજ્ય પૂછે તો મહારાષ્ટ્ર, બરાબર? તો બંને યાદ રાખજો, રાજ્ય પૂછે તો પણ ધ્યાનમાં રાખવાનું. 24 ફેબ્રુઆરીના કરંટ અફેરના સાથે અહીંયા સમાપ્ત કરી દઈએ અને મળીશું હવે આવતીકાલે 25મી ફેબ્રુઆરીના કરંટ અફેરમાં. ત્યાં સુધી રજા લેશું.